વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજાયો. વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ વિજયભાઈ પરમાર અને ટીમ દ્વારા શૈક્ષણિક, સામાજિક સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવી. પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ ટ્રસ્ટ દ્વારા 15મા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું. સમૂહ લગ્નોત્સવ બીએપીએસ મંદિર ખાતે માનદ મંત્રી ધનજીભાઈ જાંબુની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં નટુભાઈ પરમાર, ચતુરભાઈ વણકર, બીકે માયાવંશી વેપારી એસોસિએશન પ્રમુખ સંતુભાઈ ચોકસી, મોન્ટુભાઈ કોરાવાલા સહિત ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિતો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાયો અને પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું. પ્રમુખ વિજયભાઈ પરમારે સ્વાગત પ્રવચનમાં ટ્રસ્ટનો ચિતાર આપ્યો અને વિદ્વાન બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી લગ્નોત્સવ વિધિનો પ્રારંભ કરાયો અને સમૂહ લગ્નોત્સવમાં નવયુગલોએ પ્રભુ તમારા પગલાં પાડ્યા હતા. આ સહિત ટ્રસ્ટ દ્વારા શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન અને ટ્રસ્ટી મંડળનું સન્માન કરાયો. પ્રસંગે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી.
વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ જંબુસરના માધ્યમથી વિવિધ સમાજ સેવાના કાર્યો પ્રતિવર્ષ કરવામાં આવે છે. આજના દિવસે સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર 15મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહ પણ રાખવામાં આવેલ છે. આજના દિવસે સમારંભના અધ્યક્ષ તરીકે આ જ ટ્રસ્ટના મંત્રી શ્રી માનનીય શ્રી ધનજીભાઈ જાંબુ એ શોભાયમાન પોતાનું પદ કર્યું છે. આ ઉપરાંત આ ટ્રસ્ટના નટુભાઈ આર પરમાર, કે જે વર્ષોથી સમાજ સેવાનું કાર્ય કરે છે, આ ઉપરાંત ચતુરભાઈ વણકર દૂધવાળા, તેઓએ પણ પોતાની ઉત્તમ સેવાઓ સમાજ માટે સમર્પિત કરી છે. તો આજના દિવસે એમને અતિથિ વિશેષ તરીકે સ્થાન આપ્યું છે. આ ઉપરાંત અમારા સમાજના ડૉક્ટર બીકે માયાવંશી સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે, તો એમનું પણ અમે આજના દિવસે સન્માન કર્યું અને આજના દિવસે સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર ખૂબ ધામધૂમથી સમૂહ લગ્નની ઉજવણી કરવામાં આવી રહી છે.